શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાનકામાર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ કારતક માસના તુલસી માની પૂજાનું મહત્ત્વ અને માતાની તુલસીની કથા. મિત્રો, જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. તુલસીજીની પૂજાનો મહિમા. આ મહિનામાં તુલસીજીની પૂજાનું ખૂબ જ મહત્ત્વ છે. વિધિ વિધાન અને પૂરી શ્રદ્ધાથી ભક્તિથી તુલસી માતાની પૂજા કરવામાં આવે તો તે દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરને સુખ સંપત્તિ અને ધન ધાન્ય ભરી દે છે. કારણ કે માતા લક્ષ્મી પોતે તુલસી મામાં વાસ કરે છે. આથી માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા હોય તો તે કાર્તિક માસના નિત્ય તુલસી પૂજા અવશ્ય કરવી. ઘરમાં દરેક શુભ કાર્યનું તુલસી માનું વિશેષ મહત્વ છે. વિશેષ મહત્વ હોય છે. આથી તુલસીને નિત્ય જળ ચડાવી ઘીનો દીવો પ્રગટાવવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે બ્રહ્માજીએ સ્વયં નારદજીને કહ્યું હતું કે કાર્તિક મહિનાની વધુ પૂર્ણિમા પૂર્ણદાસી કોઈ મહિનો નથી. પૂર્ણદાસી કોઈ મહિનો નથી. એ જ ધર્મ, અર્થ, કામ અને મોક્ષને આપનારો છે. આથી નિત્ય પ્રાત:કાળે ઉઠી સ્નાન કાર્યથી પવિત્ર થઈ તુલસી ક્યારે જળ ચડાવવું, તુલસીના કુંડા પર શુભ સ્વસ્તિક બનાવવું, છોડની પાસે રંગોળી કરવી, રંગોળીમાં કમળ, શંખ, ચક્ર અને ગાયના ચરણ ચિહ્ન બનાવવા. માતા તુલસીની પૂજા કરતા સમયે મહાપ્રસાદ જનની સર્વભોગ વિધિ આદિ આદિ હર નિત્ય તુલસી તત્વ નમસ્તુતે આ મંત્રનો જપ કરી મનની મનોકામના વ્યક્ત કરવી. અવશ્ય મનોકામના પૂર્ણ થશે તેમાં કોઈ સંદેહ નથી. આ રીતે કાર્તિક માસનું નિત્ય તુલસી પૂજા કરવાથી બધી જ મનોકામના પૂર્ણ થાય છે. ઘરમાં રહેલી ગરીબી, રોગ, કષ્ટ, પીડા દૂર થઈ જાય છે. જીવનમાં ખુશીઓ આવે છે. શુભતા, મંગલતા વાસ થાય છે. અન્ન અને ધનના ભંડાર ભરેલા રહે છે. તો મિત્રો, આ હતું કાર્તિક માસના તુલસી પૂજાનું મહત્વ. હવે આપણે સાંભળશું તો માતા તુલસીની કથા. બોલો માતા તુલસીની જય, ભગવાન શ્રી નારાયણની જય. નારાયણે જણાવ્યું કે હે નારદ, ધર્મધ્વજની પત્નીના નામ માધવી હતું. તે રાજા સાથે ગંધમાદન પર્વત પર આનંદમાં હતી. કારતક માસની પૂનમને દેવદિવાળીએ એક કન્યાને જન્મ આપ્યો. લક્ષ્મીના અંશ ધરાવતી આ કન્યા શુક્રવારે જન્મી હતી. વિધાતા પુરુષોત્તમે એની ઓળખ માટે તુલસી એવું એક નામ આપ્યું. તે જન્મતા જ એવી દેહ રચના કરી બેઠી કે જાણે સાક્ષાત કૃપાનિધિ દેવી ન હોય? તે સમયે તેને અનેક લોકોએ અટકાવી પણ તે તો બદરીવનમાં તપ કરવા ગઈ. ત્યારે અનેક કઠોર તપ કર્યું તેથી બ્રહ્માજીએ રાજી થઈ બદરીવનમાં આવવું પડ્યું. તેઓ બોલ્યા, બોલ તુલસી, તારી ઈચ્છા હોય તે વરદાન માંગ. તુલસી બોલી, પિતામહ, પૂર્વજન્મમાં ગોકુલમાં રહેલી તુલસી નામે એક ગોપી હતી. ભગવાન શ્રીકૃષ્ણની પ્રેમિકા, પ્રિયા બંધુ જ બનાવો. મને અવસર મળ્યો છે કે એક દિવસ રાસના અધિષ્ઠાત્રી ભગવતી રાધાએ રાસમંડળમાં આવીને મને શ્રાપ આપી દીધો કે તું મનુષ્ય યોનિમાં પેદા થા ત્યારે સુંદર અને શાંત સ્વરૂપ ભગવાન નારાયણ મારા પતિ હતા. તેમને હું પતિરૂપે પ્રાપ્ત કરવા ઈચ્છતી હતી. આપ મારી ઈચ્છા પૂર્ણ કરો. બ્રહ્માજી બોલ્યા, ભગવાન શ્રીકૃષ્ણના અંશથી પ્રગટ થયેલા સુદામા ગોપ પણ રાધિકાના શ્રાપથી ભરતખંડમાં અવતર્યા છે. શાપવશ છે. ધનકુળમાં શંખચૂડ બન્યા છે. ધનકુળમાં શંખચૂડ બન્યા છે. આ જન્મમાં તે કૃષ્ણનો અંશ સુદામા તારો સ્વામી થશે. પછી શાંત પ્રકૃતિવાળા નારાયણ તારા પતિરૂપે મળશે. તેમની લીલા મુજબ શાપ આપે છે અને તને લાગુ પડે છે અને પછી તું વૃક્ષ બનીને ભરતખંડને પાવન કરીશ. જગતજનની બધી જ વનસ્પતિમાં તું મુખ્ય હોઈશ. ભગવાન વિષ્ણુ તને પ્રાણથીયે વધુ પ્રિય બનશે. તારા વિના વળી બધી પૂજાઓ અધૂરી ગણાશે. એ પછી તારા વિના વળી બધી પૂજાઓ અધૂરી ગણાશે. એ પછી તુલસીએ રાજી થતાં કહ્યું કે પિતામહ, આપ મારી પર એવી કૃપા કરો કે હું ગોવિંદને ફરીવાર મેળવી શકું, સાથે મારા મનમાં રહેલા રાધાજીનો ભય પણ દૂર કરો. બ્રહ્માજી બોલ્યા, હે દેવી, હું તને ભગવતી રાધાના સ્તોત્ર મંત્રનો ઉપદેશ આપું છું કે આ મંત્રને તું હૈયામાં ધર. મારા વરદાનના પ્રભાવથી રાધાના હૈયામાં પ્રાણપ્રિય બનીશ. એ પછી તુલસીજીએ બ્રહ્માજીના મંત્ર પાલન કર્યું અને સૂચન આપ્યા મુજબ સઘળું થયું. એક સમયે વૃષધ્વજની કન્યા તુલસીએ સ્વપ્નમાં એક સુંદર વેશધારી યુવાનને જોયો. સ્વપ્નમાં જ એની સાથે હાસ્યવિનોદ થયો. સ્વપ્ન દૂર થતાં તુલસી વિલાપ કરવા લાગી. ત્યારે મહાન યોગી શંખચૂડ બદ્રીવનમાં આવ્યો, જેને જૈગીશ્વર મુનિની કૃપાથી ભગવાન શ્રીકૃષ્ણનો સુંદર મંત્ર મળ્યો હતો. તેઓએ એક પુષ્કરમાં આ મંત્ર સિદ્ધ કર્યો હતો. એ એકવાર આવી રહ્યો હતો ત્યારે તુલસીની નજર એની પર પડી. ત્યારે તુલસીએ સ્ત્રીસ્વભાવે કપડાથી પોતાનું મોં ઢાંકી દીધું. તુલસી ઉત્તમ આચરણની સાથે સુંદર અંગો ધરાવતી હતી, તેથી શંખચૂડ એની પાસે આવીને બેસી ગયો અને મીઠું મીઠું બોલી ઊઠ્યો કે દેવી, તમે કોણ છો? તમારા પિતા કોણ છે? તમારો પરિચય પામીને હું ખૂબ આનંદ પામીશ. ત્યારે તુલસીએ શંખચૂડને કહ્યું કે હે અજાણ્યા મહાશય, હું ધર્મધ્વજ રાજાની કન્યા છું. તપસ્યાના ઈરાદાથી હું આ વનમાં રહું છું. તમે તમારો પરિચય આપીને અહીંયાથી જઈ શકો છો, કારણ કે ઉચ્ચ કુળની કોઈ પણ એકલી સાધ્વી સાથે એકાંતમાં કોઈ કુળવાન પુરુષ વાત કરે તે ઠીક નથી. શંખચૂડ એ સાંભળીને હસતાં હસતાં બોલ્યો કે હે દેવી, આપ સર્વથા યોગ્ય કહો છો, પરંતુ અત્યારે તો બ્રહ્માજીની આજ્ઞાથી આપનું કાર્ય પાર પાડવા આવ્યો છું. ગંધર્વ વિવાહથી તમને મારી સહપત્ની બનાવીશ. દેવી, પૂર્વજન્મમાં શ્રીહરિ પાસે રહેનારો ગોપ છું સુદામા હતો. શ્રીહરિનો અંશ છું. દેવી રાધાજીના શ્રાપથી હું દાનવોનો રાજા બન્યો છું. ભગવાન શ્રીકૃષ્ણનો મંત્ર મારા માટે ઈષ્ટ મંત્ર છે. તેમની કૃપાથી મને પૂર્વજન્મની વાતો યાદ છે. તમે પણ પૂર્વજન્મમાં કૃષ્ણની પાસે રહેનારા તુલસી હતા. ત્યારે તો બ્રહ્માજીનું ત્યાં એક સમયે આગમન થયું. તેઓએ પૂછ્યું કે તું તુલસી સાથે શી વાતો કરી રહ્યો છે? તેણે કહ્યું, ગંધર્વ વિવાહ માટેના નિયમ મુજબ આ દેવીને તારે પત્ની રૂપે સ્વીકારવું જરૂરી છે. બ્રહ્માજીએ તુલસીને પણ જણાવ્યું, તું પણ આ શંખચૂડની પ્રિય પત્ની બની જા અને પછી તું ગોકુલમાં ભગવાન શ્રીકૃષ્ણ પાસે જઈ જઈ શકીશ અને આ શંખચૂડ પણ એનું આ શરીર છોડીને વૈકુંઠમાં જઈને ભગવાન ચતુર્ભુજ વિષ્ણુમાં સમાઈ જશે. આમ બ્રહ્માજીએ શંખચૂડ અને તુલસીને એક આજ્ઞા આપી તેઓ પોતાના લોકમાં ચાલ્યા ગયા. શંખચૂડે ગંધર્વ વિવાહ પ્રમાણે તુલસીને પોતાની પત્ની બનાવી ચિરસાથી એવી તુલસી સાથે આનંદમય જીવન પસાર કરવાનું શરૂ કર્યું. શંખજોડાના લાંબા સમયગાળામાં દેવો, દાનવો, અસુરો સૌ શાંત રહેતા હતા. જોકે દેવ ઉદાસ હતા કારણ કે એમનું બધું છીનવાઈ જતાં હાલત બગડી હતી. એક દિવસ આ મામલે તેઓ બ્રહ્મસભામાં ગયા અને પોતાની દશા રજૂ કરી રડવા લાગ્યા. આથી બ્રહ્માજીએ દેવોને લઈને શંકર ભગવાન પાસે અને ત્યાંથી બધા વૈકુંઠધામમાં પહોંચ્યા. ત્યારે બ્રહ્માજીએ ભગવાન શ્રીહરિની સામે સંપૂર્ણ પરિસ્થિતિનું વર્ણન કર્યું. આથી શ્રીહરિએ જવાબ આપ્યો કે હે બ્રહ્મા, એક જન્મમાં આ શંખચૂડ ગોપ હતો. તે મારો અંશ અને રાધાના શ્રાપને લીધે દાનવ યોનિમાં જન્મ થયો છે. કહો છે કે એમ કરવાની ફરજ પડી છે. એ સમયે સુદામા રડતો હતો ત્યારે દયાળુ રાધાનું હૈયું પીગળી ગયું અને તે પણ રાધાને શાંત થવા કહેલું, સુદામા હમણાં જ એમના શ્રાપનું પાલન કરીને આવી જશે અને આ અડધી હમણાં જ પૃથ્વી પર એક મન્વંતરનો સમય વ્યતીત થઈ જશે. બ્રહ્માજીએ આ બધું એની ગોઠવણી પ્રમાણે બની રહ્યું છે અને હા, તમે આ બધા મારું ત્રિશૂળ લઈને અપઘડી ફરખંડમાં જાઓ અને આ શંકર મારા આ ત્રિશૂળથી તેનો સંહાર કરશે. દાનવોએ આ શંખચૂડ મારા આપેલા મંગલ વચનો તેના કંઠમાં ધારણ કરી રાખે છે અને તેથી એ વિશ્વમાં અજેય છે. તેથી હું બ્રાહ્મણ વેશમાં જઈને એની પાસે રહેલું પહેલું કવચ માંગી લઈશ. સાથે જ્યારે તેની પત્નીનું સતીત્વ નષ્ટ થશે એ સમયે એનું મરણ થશે. આ મુજબનું મારાથી એને વરદાન આપ્યું છે અને તેમને નહીં માને તો એની પત્નીનું સતીત્વ નષ્ટ કરવાનો એક ઈરાદો કરી લીધો છે. આમ તો તુલસી મારી નિત્યપ્રિયતા છે અને મને તેની કોઈ પ્રકારનો દોષ નહીં થાય. અને સામે છેડે શંખચૂડ એમ કરતાં મૃત્યુ પામશે અને એ પછી એ દાનવ પત્ની શરીર છોડી મારી પત્ની બની જશે. આમ કહી નારદજી હરિ શંકર ભગવાનનું ત્રિશૂલ સોંપ્યું અને એ લઈ બધા ભરખંડમાં આવ્યા. નારદજીએ કહ્યું કે પ્રભુ, ભગવાન શ્રી હરિએ કયા રૂપમાં તુલસીની સાથે હાસ્ય વિલાસ કર્યો એ પ્રસંગ કહો. ત્યારે ભગવાન નારાયણ કહે છે કે નારદ, ભગવાન શ્રી હરિ દેવોનું કાર્ય મતબલ સાધના માટે સદા તત્પર રહે છે. તેમણે વૈષ્ણવી માયાનો વિસ્તાર કરીને શંખચૂડ પાસેથી કવચ લઈ લીધું અને પછી તેઓ પોતે જ શંખચૂડનો વેશ ધારણ કરી અને પતિવ્રતા પત્ની તુલસીની પાસે પહોંચી ગયા. બીજી તરફ તુલસીએ યુદ્ધમાંથી પરત આવેલા પતિરૂપે શંખચૂડને જોઈને આનંદ વ્યક્ત કર્યો. હૈયાના ઊંડા ભાવથી પતિએ એનું સ્વાગત કર્યું. થોડીક હાસ્ય પ્રમોદની વાતોનો દોર થયો. માર્ગ પૂર્વ તુલસીએ પ્રભુ શ્રી હરિને ખૂબ જ વાતોમાં ડુબાડી દીધી અને તુલસીનું તેજ ઓછું થઈ ગયું અને તે બધું જાણતી જતાં પૂછી બેઠી કે તમે વળી કોણ છો? તો તમોએ કપટપૂર્વક મારું સતીત્વ નષ્ટ કર્યું છે. હું સતી રહી નથી તેથી હું તમને શ્રાપ આપું છું. ત્યાં જ શ્રાપની વાત સાંભળીને ભયથી ભગવાને પોતાનું અસલ સ્વરૂપ પ્રગટ કરી દીધું. આ જ જોતાં જ તુલસી થોડીકવાર માટે બેહોશ બની ગઈ. થોડીવાર બેહોશીમાંથી બહાર આવીને તુલસીએ કહ્યું કે હે નાથ, તમારું હૈયું પથ્થરનું છે તેથી તમે આ નિષ્ઠુર થઈ ગયા છો. આજે કપટી બની મારું ધર્મ શરીર તોડ્યું અને મારા પતિને પણ મારી નાખ્યો. તમારામાં દયાનો છાંટોય નથી. તમે પથ્થર બની જાઓ. અરે, તમારા જ હાથે તમારો ભક્ત માર્યો. ત્યારે ભગવાન શ્રી હરિએ કહ્યું કે હે કલ્યાણી, તમો મને મેળવવા માટે ભરખંડમાં રહીને લાંબા સમય સુધી તપ કર્યું. એ જ સમયે વળી તમને પ્રાપ્ત કરવા માટે શંખચૂડ પણ તપ કરી રહ્યો હતો. તે મારો જ અંશ હતો. તમને સતી રૂપે મેળવીને તે ગોકુલમાં ચાલ્યો ગયો. તમે આ બ્રહ્મા જણાય છે એવા આ શરીરનો ત્યાગ કરીને દિવ્ય શરીર ધારણ કરીને મારી સાથે આનંદ કરો. તમારો દેહ ગંડકી નદીના રૂપમાં પ્રસિદ્ધ થશે. આ પવિત્ર નદી પુણ્યભૂમિ ભરખંડમાં ઉત્તમ પુણ્ય આપનારી કહેવાશે. તમારા કેશ પવિત્ર ઝાડ બનશે. તમારા કેશથી ઉત્પન્ન થનાર આ વૃક્ષ જગતમાતા તુલસીના નામે વિખ્યાત થશે. દેવો પૂજામાં જે કોઈ લીલા પાન વાપરશે તેમાં તમારું સ્થાન મુખ્ય હશે. તુલસીના પડેલા પાંદડાનો સ્પર્શ મેળવવા ત્યાં બધા દેવો નિવાસ કરશે અને હું પણ ત્યાં રહીશ. હું તમારા શ્રાપને ઠરાવવા ભરખંડમાં પથ્થર બનીશ. ગંગને કિનારે મારો નિવાસ હશે. જ્યાં શાલિગ્રામની શિલા હોય ત્યાં ભગવાન શ્રી હરિનો નિવાસ હોય. એટલું જ નહીં, એમની સાથે લક્ષ્મીજી પણ બિરાજતા હોય છે. જેના માથે બ્રહ્મહત્યાનું જે પાપ હોય તે અને વળી શાલિગ્રામ ભગવાનની પૂજા કરે છે એનો ગુનો માફ થઈ જતો હોય. શાલિગ્રામ પર અભિષેક કરનારને બધાય પ્રકારનું પુણ્ય દાનનું ફળ મળશે. મૃત્યુકાળમાં શાલિગ્રામના ચરણનું જળ પીવે છે તેના સંપૂર્ણ પાપોનો અંત આવશે અને એ પછી વિષ્ણુ લોકમાં જાય છે. જે વ્યક્તિ શંખ દ્વારા તુલસીનું પત્ર તોડશે એ વ્યક્તિને જીવનમાંથી પત્ની ચાલી જશે અને સાત જન્મ સુધી. જે વ્યક્તિ શંખ દ્વારા તુલસીનું પત્ર તોડશે વ્યક્તિના જીવનમાંથી પત્ની ચાલી જશે અને સાત જન્મ સુધી રોગિષ્ટ બનશે. શાલિગ્રામ, તુલસી અને શંખ આ ત્રણેય મહાજ્ઞાની પુરુષ સુરક્ષિત રાખે છે, ભગવાનને પ્રિય બનશે. આટલું તુલસી દેવીને કહીને પ્રભુ શ્રી હરિ મૌન થઈ ગયા. ત્યારબાદ તુલસીએ પોતાનું શરીર છોડ્યું અને દિવ્ય રૂપે ભગવાન શ્રી હરિની છાતીમાં સમાયા તથા લક્ષ્મીજીની જેમ શોભવા લાગ્યા અને આમ લક્ષ્મી, ગંગા, સરસ્વતી એ ત્રણ પત્નીઓ પછી તુલસી દેવી ભગવાન શ્રી હરિના ચોથા પત્ની બન્યા. એટલું જ નહીં, એ પછી તુલસીના દેહમાંથી ગંડકી નામે નદી ઉદ્ભવ પામી. એ ભગવાન શ્રી હરિ પણ તેના તટે મનુષ્યો માટે શાલિગ્રામ બન્યા. આથી જ આપણા હિન્દુ ધર્મમાં તુલસી પૂજાનું ખૂબ મહત્વ છે. બ્રહ્મવૈવર્ત પુરાણમાં ભગવાન નારાયણ કહે છે કે હે વરાનને, હે શતમુખી, ત્રિલોકમાં દેવ પૂજાને ઉપયોગ માટે કરવામાં આવનારા સર્વત્ર પુરુષોત્તમ તુલસીને પ્રમુખ ગણવામાં આવે છે. શ્રીમદ દેવી ભાગવતમાં કહ્યું છે કે ફૂલોમાં જેની કોઈની સાથે તુલસીના થઈ શકતી નથી, જેનું મહત્વ વેદોમાં પણ વર્ણિત છે. સર્વ અવસ્થાઓમાં સર્વે દેવ પવિત્ર રહે છે, જે તુલસી નામથી પ્રસિદ્ધ છે, ભગવાન શ્રી માટે શિરોધાર્ય છે, જે સૌને શ્રી મનગમતી તેમજ સંપૂર્ણ જગતને પવિત્ર કરનારી છે.
તે જીવન મુક્ત છે, મુક્તિ દેનારી છે અને શ્રીહરિની ભક્તિ પ્રદાન કરનારી છે. ભગવાન તુલસીની હું ઉપાસના કરું છું. આપણા શાસ્ત્રોમાં કહ્યું છે કે જે વિદ્યાર્થી વ્યક્તિ તુલસીના ક્યારાની માટીનું તિલક કરે છે તેની તેજસ્વી વધે છે, તેમની યાદ શક્તિ વધે છે, તેમની સ્મરણ શક્તિ વધે છે. સ્કંદ પુરાણમાં કહ્યું છે કે જેના ઘરે તુલસીની પ્રતિદિન પૂજા થાય છે તે ઘરે યમદૂત ક્યારેય પણ આવી શકતા નથી. જ્યારે તુલસીના પૂરતા રોપ હોય છે ત્યાં હવા 24 કલાક શુદ્ધ રહે છે. આવા ઘરના લોકો નિરોગી રહે છે, તેમને દીર્ઘાયુ પ્રાપ્ત થાય છે. સંતોષા કહ્યું છે કે તુલસી નિર્દોષ. પ્રત્યેક ઘરમાં તુલસીના એકથી બે રોપા હોવા જોઈએ. સવારે તુલસીના દર્શન કરવા, તુલસીની પાસે બેસીને દીર્ઘશ્વાસ લેવા અને મૂકવો કે આરોગ્ય સારું રહે છે. તેમની દમ થવાની સંભાવના ઓછી થઈ જાય છે. તુલસીને સ્પર્શ કરનારી હવા શ્વાસ સાથે શરીરમાં લેવાથી રોગ પ્રતિકાર શક્તિ વધે છે. સંતો કહે છે કે તુલસીના પાન ત્રિદોષનાશક છે, તેને કારણે કોઈ પણ દુષ્પ્રભાવ પડતો નથી. પ્રતિદિન તુલસીના 5થી 7 પાન ખાઈ શકે છે. તુલસી હૃદય અને મગજ માટે પુષ્કળ લાભદાયી છે. ઈશ્વર પાસે પ્રાપ્ત કરેલી આરોગ્ય સંજીવની છે. જમવા પહેલા અથવા જમ્યા પછી, જમવા પહેલા, જમ્યા પછી તુલસીના પાન આરોગવાથી એ આરોગ્ય માટે લાભદાયી છે. વાત અને કફના શમન માટે તુલસી ઔષધિ કામ કરે છે. આથી જન્મ નિત્ય સારો રહે છે. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.